નમસ્કાર આપ જોઈ રહ્યા ન્યૂઝ તાલુકાના દેવાસા ગામે સીસી રોડના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના ગામ લોકોએ આક્ષેપ કર્યા છે સીસી રોડની ભરાઈ ઓછી કરીને તેમાં સિમેન્ટ પણ ઓછી વાપરવામાં આવી હોવાના ગામ લોકોના આક્ષેપ છે જ્યારે આ કામમાં લાઈટ ડાયરેક્ટ વપરાણી હોવાની પણ ચર્ચા થઈ રહી છે હાલ તો સ્થાનિક અધિકારીઓને જાણ કરી છે જયારે ગામ લોકો એકઠા થઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે તેમ પણ જણાવ્યું છે મારું નામ માધાભાઈ ગેલાભાઈ પરમાર મારી ઘર ની સભ્ય છે ચાલુ પંચાયત માં સભ્ય છે આ આરસીસી રોડ નું જે કામ મંજૂર થયેલું છે એમાં પૂરેપૂરો ભ્રષ્ટાચાર થયેલો છે એની જે થિકનેસ લેવાની છે થિકનેસ નથી લીધી છે ઉપર કોઈ પ્રકારનું રેવલ કરી ગયેલું નથી જેમાં જોબું રહી ગયું છે પાણી ભરાય છે અત્યારેથી એમાં ક્યુરિંગ નથી થતું બે દિવસથી કામ પૂરું થયેલું છે પણ ક્યારે કરીને કોઈ પ્રકારનું ક્યુરિંગ કરવામાં નથી આવતું નીચે ગળા પાથરેલા છે એમાં બિલકુલ સિમેન્ટ નથી નાખેલી કોરે કોરા ગળા પાથરેલા છે અને શનિ રવિ શનિ રવિનો પૂરો લાભ લઈ અને નાઇટમાં પૂરનું કામ પૂરું કરેલું છે અને જેના ભાઈ એલોર્જન અને સર્વિસ અત્યારે સાબુ છે મારું નામ રામભાઈ ડાકી આ આરસીસી રસ્તાનું કામ ધારાસભ્યની ક્રાંતમાંથી થયું આમાં ભ્રષ્ટાચાર કર્યો અને રાતના દસ અગિયાર વાગ્યા સુધી કામ ચાલુ કર્યું આ ટ્યુબલાઇટ ચાલુ છે અને જે રસ્તાનું કામ કર્યું ને એ દોઢ થય નથી અને ગળા એ આમાં મોટા મોટા નાખી ગયેલા છે ને ગળા જે પાછા ને એમાં સિમેન્ટથી નાખી ગયેલ નથી